નમસ્કાર મિત્રો, હળવદ તાલુકામાં વિવિધ જગ્યાએ ખાતરની અછત છે. આમ તો ખાતરની અછત નથી, પણ સંગ્રહખોરીના પગલે અલગ અલગ જગ્યાએ ખેડૂતો ખાતરથી વંચિત છે અને તેને લઈ અવારનવાર પ્રશ્નો પણ ઉઠતા હોય છે. ખાસ તો જ આપણે ખેડૂતને જગતનો તાજ કહીએ છીએ અને જગતનો તાજ ગમે ત્યાં લાઇનમાં જ ઊભો હોય, ખાતર માટે હોય, દવા માટે હોય, પાણી માટે હોય કે લાઇટ બિલ ભરવા માટે કે અન્ય કોઈ પણ જગ્યાએ તમે જ્યાં પણ જોઈશો જગતનો તાજ તમને લાઇનમાં જ જોવા મળશે. અત્યારે આપણે હું તમને હળવદ તાલુકાનું નર્મદા ખેડૂત સહાય કેન્દ્ર છે અને જે અહીંયા આવેલું છે ને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે અત્યારે તમામ ટેબલો ખાલી છે. આમ તો જે તે અધિકારી આવ્યા હશે, પરંતુ ક્યાં છે અત્યારે તો ખોલી નાખવામાં આવ્યું છે ને ખેડૂતો અહીંયા પહોંચ્યા છે ખાતરને લઈ અને ખેડૂતો સાથે જ ચર્ચા કરીશું ખેડૂત ક્યારના આવ્યા છે અને ખાતરની કેવી જરૂરિયાત છે. શું નામ તમારું?
મારું નામ અનિલભાઈ આવડદાનભાઈ ગઢવી, સરંભડા મારું ગામ.
શું તમે આજે આવ્યા?
અમે આવ્યા છીએ યુરિયા માટે. યુરિયા ખાતરની જરૂરિયાત છે. ઘઉંમાં, જીરામાં, તમામ પાકોમાં ખાતરની અત્યારે જરૂર હોય છે. અને જ્યારે અમે આવીએ ત્યારે અહીંયા કોઈ હોતું નથી. આવીએ ત્યારે પાછળ ગાડી ઉતરે છે, સટરિયા ત્યાંથી સીધા જ ભરે છે અને અમને એમ કહે છે કે અહીં સાહેબ નથી, સાહેબ આવે પછી. તો મેં કીધું તમારી પાસે આ છે તો અમને આપો. તો એ કે અમારે સ્ટોકમાં નથી. સ્ટોકમાં નથી તો મેં કીધું આ સટરિયા કેવી રીતે તમે ભરો છો? તો એ કે મને ખબર નથી. અહીંયા આગળ એક ભાઈ હતા, એ કે ગાડી પાછળ ઉતરે છે, એમાંથી ડાયરેક્ટ ભરે છે.
ગાડી ઉતરે એમાંથી. હા, ભરી ગયો સર.
તો મેં કીધું જો એક સામે જ જાય છે ભરીને, સામે એ અહીંયાથી જ ભરીને જાય છે સામેનું શટર, બરાબર.
હા, અહીંયાથી ને જ્યાં અહીંથી
અમે અહીંયા લાઇનમાં છીએ, અમારો કોઈ જવાબ નથી દેતા. આવીએ છીએ અમે અહીંયા આગળ કલાક દોઢ કલાકથી લાઇનમાં ઊભા છીએ.
કેટલા વાગ્યાના તમે?
અમે અહીંયા આગળ નવ વાગ્યાથી ઊભા છીએ.
તો આ ખાતર આવે છે ને દેતા નથી, એનું શું કારણ?
હવે એ તો ગુજરાત ગવર્મેન્ટની જવાબદારી છે કે આ નથી આપતા કે કારખાનાવાળાને આપી દે છે કે કોને આપી દે છે કે શું કરે છે. ખેડૂતને નથી મળતું.
તો ખાતર હારે બીજું કંઈ દેતા એવું કંઈ ધ્યાનમાં ખરું?
ખાતરની હારે અમને અમુક અમુક જે ફ્રી આવતું હોય છે નર્મદાના ડેપોએથી કે સરદારના ડેપોએથી, જ્યાંથી લાવતા હોય અમે એથી ખબર નથી હોતી અમને, પણ અમને સાથે ને સાથે કંઈકનું કંઈક આપતા હોય છે કે પાંચ ઠેલી યુરિયા લ્યો તમે, હારે તમે પાંચસો રૂપિયાની આ વસ્તુ લઈ જાઓ, આ સાબુ લઈ જાઓ તમારી સાથે. આવું બધું અમને હારે ગલકા જેને કહેવાય બિન ઉપયોગી, એ અમને સાથે લોકો આપે છે કર્મચારીઓ.
તમારે અત્યારે તમે શું વાવ્યું અને તમારે કેટલી જરૂરિયાત યુરિયાની?
યુરિયાની જરૂર મારે ઓછામાં ઓછી પચાસ ઠેલીની છે. મારી પાસે મારી પોતાની જમીન પચાસ વીઘા છે અને ભાડાથી હું રાખું છું. જરૂર તો જાજી છે, પણ પચાસ પચાસ ઠેલી આપે તો અમારે અત્યારે હાલ ચાલી જાય.
શું નામ તમારું?
શેમાભાઈ કરશનભાઈ અઘરા, શક્તિનગર.
કયા ગામથી?
શક્તિનગર.
ક્યારના આવ્યા?
હું આવ્યો નવ વાગ્યાના.
શું લેવા આવ્યા?
ઉરિયા ખાતર જોઈએ મારે, પાંત્રીસ ઠેલી જોઈએ છે ઘઉંમાં નાખવા.
પાંત્રીસ થેલી. એટલે તમે કીધું પાછળ ઉતરે છે,
હા, પાછળ ઉતરે તે બિલ ઈ કે બિલ અમને ફાડતા કે સાહેબ વહી ગયો વગર બિલે અંદર દઈ દીધા બે ત્રણ સર.
વગર બિલે.
હા,
તો તમે આવતા હશો, તમને નહીં આપતા હોય, તમારી પાસે આધાર કાર્ડ માગતા હશે અને એ બારોબાર દઈ દે,
ના, અમે મેં કીધું અમે અમને તો હા હા આધાર કાર્ડ માગે અમારા પાસે. હા, બારોબાર સટરિયા દઈ દીધા, બરોબર. ગાડી ઉતરે છે અને હા ઉરિયારી આપવાનું જ કે છે અત્યારે, બરોબર.
એને ઉરિયા હારે કંઈ આપે. એટલે અહીંયા તમે અહીંયા જે આ ખેડૂત સહાય કેન્દ્ર છે અહીંયા આવ્યા, અધિકારી હતા, કેટલા હતા?
ગમે. હા, ના, એક જ હતા, એક એક હતા, એક ભાઈ.
એક જ ભાઈ હતા.
હા, સાહેબ આવે આવે કરે, આયા નથી હજી સાહેબ.
એટલે આ ગાડી આવી છે ને આવી
એ ઉરિયાની ઉરિયાની ગાડી.
ઉરિયાની ગાડી એમ ને?
હા, ઉરિયા એમાં ત્રણ સટરિયા ભરીને વહી ગયા.
બરોબર. એટલે એમ એમને માપી.
હા, એમના એ કે બિલ લફાડી એમના વહી ગયા ને આ ગાડી એ કે અમારે ટોકમાં નથી ગાડી, તો આવી ક્યાંથી નહીં આપણે કઈ.
બરાબર. અન્ય એક ખેડૂત એમની પાસેથી પણ જાણે. કયું ગામ તમારું?
અમરાપર મારું ગામ છે. અમે હું દસ વાગે આવ્યો છું ખાતર લેવા માટે. બધે હળવદની જેટલી કેન્દ્ર છે દુકાનની બધે ફર્યો, પણ કે ખાતર મળતું નથી ઉરિયા. બારોબાર જો પાછળ ગાડી ઉતરે જ છે હાલમાં, વગર બિલે આપી દીધી. અને અહીંયા એક ભાઈ છે, એ કે અમારા સાહેબ આવે ક્યારે અમે ખાતર દઈશું કે પછી બિલ ફાડશું, પણ વગર બિલે.
તો એમને એ કહે કે સાહેબ હવે પછી દેશું, તો અત્યારે કેમ એ ભાઈ દેતા?
અત્યારે ના પાડે કે અમારા સાહેબ આવે ક્યારે અમે બિલ ફાડીને દઈશું.
એમને અત્યારે ભરે તો છે ને.
હા, અત્યારે ભરે જ છે. તમે બે સટરિયા ભરીને વહી ગયા અને ગાડી હજી હાલમાં પાસે જોવું તો જોઈ આવો, ઉતરે છે. એ કે અમારા સ્ટોકમાં ના ગાડી, તો વગર બિલે પેલા લોકોને આપી દીધી, તો અત્યારે કે સ્ટોકમાં ના ગાડી.
તો મિત્રો આ ખેડૂતની વેદના છે, કારણ કે ખેડૂત છે એ જગતનો તાત આપણે કહીએ. શું લેવા કહીએ કે ખેડૂત દિવસ રાત મહેનત કરે ને તેમાંથી જે અનાજ પકવે ને એનાથી આપણું પેટ ભરાય છે ને એ પેટ ભરાય ને એટલે આપણે આ બધા તંદુરસ્ત જીવન જીવીએ. અને ખાસ તો આપણે હળવદ તાલુકાની વાત કરીએ તો હળવદ તાલુકામાં મસ્ત મોટું ખાતર કૌભાંડ પણ પકડાયું હતું. નીમ કોટેડ યુરીયા છે એટલે સરકારી સબસિડીવાળું જ ખાતર છે એ સાબિત થયું. અને ખુદ ખેતીવાડી વિસ્તરણ અધિકારી છે, નાયબ ખેતીવાડી વિસ્તરણ અધિકારી મોરબીના તરંગ ફળદુએ પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. પાંચ શખ્સો છે તે ખાતર જે સબસિડીવાળું હોય નીમ કોટેડ યુરીયા આ લઈ અને પિસ્તાલીસ કિલોની બેગ હોય તે જોખીને પચાસ કિલોની કરતા હતા, નામ નંબર વગરની પચાસ કિલોની બેગ કરી અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું કૌભાંડ મસ્ત મોટું સામે આવ્યું છે. ખાસ તો પાંચ જે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે તેમાં અજય ભૂપેન્દ્રભાઈ રાવલ છે, કાળુ જે પાંચ શખ્સો છે તેમનું એક જયદીપ તારબુંદિયા છે, એક ચેતનભાઈ રાઠોડ છે, એક ટ્રક ડ્રાઈવર છે અને એક અન્ય એક હળવદનો શખ્સ છે. આમ ટોટલ પાંચ સામે ફરિયાદ નોંધાઈ છે અને પાંચેય શખ્સો હાલ તો ફરાર છે, પણ ક્યારે પકડાશે, સાથે આ ખાતર ક્યાં ક્યાં જતું હતું, ખેડૂતો અત્યારે લાઇનમાં છે, તેમને ખાતર ક્યારે મળશે, આ બધા સવાલો છે. સાથે જ ખેડૂતો દ્વારા એ આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે કે અહીંયા અધિકારીઓ છે પણ પરંતુ ક્યાંક ને ક્યાંક તેમની મિલીભગત હોય તેવો આક્ષેપ લગાવે છે. કારણ કે જે અલગ અલગ વાહનોમાં યુરીયા ખાતર જઈ રહ્યું છે, આમને મળતું નથી. આમને યુરીયા ખાતર ક્યારે મળશે? દોઢ દોઢ બબે કલાક ત્યાં હેરાન થાય છે અને ખેડૂતો પરેશાની ભોગવી રહ્યા છે. સાથે જ સંગ્રહ કરી અને અલગ અલગ કારખાનાઓમાં યુરીયા ખાતર જાય છે અને આ ખાતરોનું જે કૌભાંડ છે તે હળવદ પોલીસ અને ખેતીવાડી અધિકારી દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. પાંચ શખ્સો સામે ફરિયાદ પણ નોંધાઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સબસિડીવાળું ખાતર આ રીતે જ ખેડૂતો હેરાન થાય છે અને અલગ અલગ કારખાનાઓમાં જતું હોય તેવું જ લાગી રહ્યું છે. પરંતુ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થાય ત્યારે સમગ્ર માહિતી સામે આવશે આવશે. હાલ તો આપણે હળવદ શહેરનું નર્મદા ખેડૂત સહાય કેન્દ્ર છે ત્યાંથી લાઈવ છે કે ખેડૂતો અત્યારે ખાતર માટે ટળવળી રહ્યા છે. આભાર મિત્રો.